હર હર મહાદેવ. ઓમ શ્રી સિદ્ધિનાથ મહાદેવ મંદિર. જય ભોલેનાથ, હર હર મહાદેવ.
બંધ કરી દઉં?
હા, બંધ કર દો. જય ભોલેનાથ, હર હર મહાદેવ શંભો. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. આજે ત્યાં ભોલેનાથના દર્શન કરવા બધા મિત્રોને ગંગારામ જોશીના હર હર મહાદેવ, જય ભોલેનાથ. શંભો ચરણે પડી માગો ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. જય ભોલેનાથ, હર હર મહાદેવ. હે મા પાર્વતી મા, આપના ચરણોમાં મારા કોટી કોટી વંદન. જય દેવાધિદેવ મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ સભી કો. ભોળાનાથનું પ્રાચીન મંદિર, હર હર મહાદેવ. નદી કાંઠે બેઠો મારો ભોળિયો નાથ. જય ભોલેનાથ, હર હર મહાદેવ. સિદ્ધિનાથ મહાદેવ મંદિર. જય શનિદેવ. ઓમ શનીશ્વરાય નમઃ. જય ગંગા મૈયા. હર હર મહાદેવ. ભૈરવ દાદાનું મંદિર પ્રાચીન. હર હર મહાદેવ બધા મિત્રોને. ભોલેનાથનું પ્રાચીન મંદિર, મહેમદાવાદ. જય માતાજી.